ચાણસ્માના કારોડા ગામ પાસે ટ્રેલર અને બાઇક વચ્ચે અકસ્માતમાં દંપતીનું મોત. પાટણના ચાચરિયા વિસ્તારમાં રહેતા અર્જુનભાઈ મહેન્દ્રભાઈ મોદી પત્ની ચંદનબેન અને દીકરી દેવશ્રી સાથે બાઇક પર રવિવારે બહુચરાજી દર્શને ગયા હતા. દર્શન કરી પરત ફરી રહ્યા હતા ત્યારે ચાણસ્માના કારોડા ગામ નજીક સામે તરફથી આવતા ટ્રેલરે બાઇકને ટક્કર મારી હતી. પતિ પત્ની રોડ પર પડકાતા બંનેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. દીકરી દેવશ્રીને ઇજાઓ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ધારપુર મેડિકલ હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી. બંને મૃતક પતિ પત્નીને પીએમ માટે ચાણસ્મા સરકારી હોસ્પિટલ ખાતે લવાયા હતા. અર્જુનભાઈ મોદી પરિવારના એકમાત્ર દીકરા હતા. પાટણની કનુડા જ્વેલર્સમાં નોકરી કરતા હતા. પરિવાર માટે આધાર સ્તંભ હતા. દોઢ વર્ષની દીકરી દેવશ્રી માતા પિતાની છત્રછાયા ગુમાવતા પરિવાર પર આભ ફાટ્યું હતું. ચાણસ્મા પીઆઈ આર એચ સોલંકીએ જણાવ્યું કે ટ્રેલરનું આગળનું ટાયર ફાટ્યું હોવાનું લોકો મારફતે સાંભળવા મળી રહ્યું છે, પરંતુ હજુ તે કારણ સ્પષ્ટ થયું નથી. ટ્રેલર રોડથી ત્રીસ ફૂટ દૂર વાડામાં ઘૂસી ગયું. ચાણસ્મા પોલીસના હેડ કોન્સ્ટેબલ રમેશજીએ જણાવ્યું હતું કે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે દંપતીના મૃતદેહ રોડની સાઈડમાં પડેલા હતા. ટ્રેલર રોડથી ત્રીસ ફૂટ અંદર વાડામાં ઘૂસી ગયું હતું. ટ્રેલર ચોકડીઓમાં પડેલું હતું. તેના પરથી ટ્રેલર વધારે સ્પીડમાં હોય તેવું જણાય છે. ચાલક ટ્રેલર મૂકીને નાસી ગયો હતો. ટ્રેલર ચાણસ્માથી બહુચરાજી તરફ જતા રોંગ સાઈડથી આવ્યું હોય તેવું લાગી રહ્યું છે.